તાજેતરમાં અંકલેશ્વરના ગડખોલના ઐયપ્પા મંદિર પાસે મનમસ્ત આખલાએ ભારે આતંક મચાવ્યો હતો. આ હુમલામાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ હવે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. તાજેતરમાં ગડખોલના ઐયપ્પા મંદિર પાસે એક મનમસ્ત આખલાએ ભારે આતંક મચાવ્યો હતો. આ હુમલામાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી એકની હાલત નાજુક જણાતા તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. આ ઘટનાની વિગત મુજબ, એક દક્ષિણ ભારતીય દંપતી રિક્ષામાં બેસીને ઐયપ્પા મંદિરે દર્શન કરવા અને ત્યાં ચાલી રહેલા ઉત્સવમાં ભાગ લેવા આવ્યું હતું. હજુ તો રિક્ષામાંથી નીચે ઉતર્યા જ હતા ત્યાં જ એક આખલાએ અચાનક જ તેમના ઉપર હુમલો કર્યો હતો. આખલાએ પહેલા મહિલાને જોરદાર ટક્કર મારી જમીન ઉપર પાડી દીધી. પત્નીને બચાવવા વચ્ચે પડેલા પતિ ઉપર પણ આખલાએ હુમલો કરી તેમને ફંગોળ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે આખલો જમીન ઉપર પડેલી મહિલા ઉપર વારંવાર પ્રહાર કરી રહ્યો હતો. આ ભયાનક દ્રશ્ય જોઈને આસપાસના લોકો અને પસાર થતા બાઇક ચાલકો દંપતીની મદદે દોડ્યા હતા. લોકોએ આખલાને ભગાડવા માટે તેના ઉપર પાણી ફેંક્યું હતું, પરંતુ આખલો વધુ હિંસક બની ગયો હતો. ત્યારબાદ લોકોએ લાકડીઓ વડે તેને ડરાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ડરવાને બદલે લોકોની પાછળ દોડી દોડીને હુમલો કરતો રહ્યો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં જ સ્થાનિક તંત્ર સામે રખડતા ઢોરના મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે.